મિત્રો, આજે હું તમને એક જાદુઈ અનાજ વિશે જણાવીશ, જેનો તમે જો ઉપયોગ કરવાનું શરૂ કરી દો છો તો તેના પરિણામે તમારા શરીરમાં વધેલા યુરિક એસિડને તમે ખતમ કરી શકો છો. તેની ઉપરાંત જો તમને સાંધામાં દુખાવાની તકલીફ રહેતી હોય, સંધિવાની તકલીફ રહેતી હોય અથવા તો તમારો વજન વધુ હોય અને તે વજનને તમે ઘટાડવા માંગતા હોય તો તેના માટે પણ તમે આ અનાજનો ઉપયોગ કરી શકો છો. આ અનાજના બીજા શરીર માટે ઘણા બધા ફાયદાઓ પણ છે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, યુરિક એસિડ એવો કચરો છે જે આપણા શરીરની અંદર બનતો રહેતો હોય છે. અમુક ખાસ પ્રકારની ખાવા પીવાની એવી વસ્તુ હોય છે જેની અંદર પ્યુરિન્સ જોવા મળતા હોય છે. આ પ્યુરિન્સ એટલે મૂળભૂત ગુણધર્મો સાથે રંગહીન સ્ફટિકીય સંયોજન, જે ઓક્સિડેશન દ્વારા યુરિક એસિડ બનાવે છે. એક સ્વસ્થ વ્યક્તિની અંદર પણ યુરિક એસિડ બને છે, પરંતુ જેટલી માત્રામાં આપણા શરીરમાં આ પ્યુરિન્સ બને છે તે પ્યુરિન્સને આપણા શરીરની કિડની શરીરમાંથી બહાર કાઢી નાખે છે અને તેના પરિણામે આ પ્યુરિન્સનું લેવલ શરીરમાં મેન્ટેન રહે છે. પરંતુ કોઈ પણ કારણોસર આપણા શરીરની અંદર પ્યુરિન્સ વધુ બનવા અથવા તો આપણા શરીરમાં રહેલી કિડનીની પ્યુરિન્સને શરીરમાંથી દૂર કરવાની શક્તિમાં જો ઘટાડો થઈ જાય તો તેના પરિણામે પ્યુરિન્સનું લેવલ શરીરમાં વધવા લાગે છે અને આનું સંયોજન આપણા સાંધાઓની અંદર જમા થઈને તે ભાગમાં સોજો, દુખાવો અને સંધિવા જેવી તકલીફ ઉત્પન્ન કરી નાખે છે. હવે પ્રશ્ન એ ઉત્પન્ન થાય, જો તમારા શરીરની અંદર યુરિક એસિડ વધવા લાગ્યું છે તો તેને તમે કઈ રીતે ઓળખશો? જો તમારા શરીરમાં યુરિક એસિડ વધવા લાગે તો તમારા સાંધાની અંદર અચાનક ખૂબ જ વધુ દુખાવો થવા લાગે છે. આ દુખાવાની સાથે સાથે તમારા સાંધાના ભાગ ઉપર લાલ ભાગ પણ જોવા મળી શકે છે અને સાંધાના ભાગમાં સોજો પણ આવી શકે છે. તમને હલનચલનમાં તકલીફ પણ થઈ શકે છે અને તેની સાથે સાથે તમને આખો દિવસ થાક લાગેલો પણ જોવા મળી શકે છે. તેની ઉપરાંત તમને જો વારંવાર કિડનીમાં પથરી થવાની સમસ્યા થતી હોય તો આ પણ એક લક્ષણ છે, તમારા શરીરની અંદર વધેલા યુરિક એસિડ તરફ ઇશારો કરે છે. જો આવી રીતના લક્ષણ તમારા શરીરમાં જોવા મળે તો તમારા ડૉક્ટરને મળીને તમારે તમારા લોહીનો ટેસ્ટ જરૂર કરાવવો જોઈએ અને જોવું જોઈએ તમારા શરીરની અંદર યુરિક એસિડની માત્રા તો વધી નથી ગઈ ને? જો તમારા શરીરમાં યુરિક એસિડની માત્રા વધી ગઈ હોય તો સૌથી પ્રથમ તેને ઘટાડવા માટે તમારે તમારા જીવન ધોરણમાં બદલાવ લાવવો પડશે અને તમારા ખોરાક એટલે કે ડાયટ ઉપર નિયંત્રણ કરવું પડશે. જીવન ધોરણમાં બદલાવમાં સૌથી પ્રથમ વસ્તુ આવે છે સ્મોકિંગ. એટલે જો તમે સ્મોકિંગ કરતા હોય તો તમારે સ્મોકિંગ સાવ બંધ કરી દેવું જોઈએ. તેની ઉપરાંત જો તમે આલ્કોહોલનું સેવન કરતા હોય તો તમારે આલ્કોહોલનું સેવન પણ સાવ બંધ કરી દેવું જોઈએ. હવે આપણે વાત કરીએ ખાવા પીવાની, તો ખાવા પીવાની વસ્તુમાં તમારે એવી વસ્તુ નથી લેવાની જેની અંદર પ્યુરિન્સની માત્રા વધુ હોય, કારણ કે આ પ્યુરિન્સના પાચનથી જ તમારા શરીરની અંદર યુરિક એસિડ બને છે.
અને આવી વસ્તુમાં આવે છે અડદની દાળ, તુવેરની દાળ, પાલક, ગોબી, માંસ, ઈંડા, છોલે ચણા, રાજમા, ભાત. આ બધી જ એવી વસ્તુ છે જે તમારા શરીરની અંદર પાચન થયા પછી યુરિક એસિડને વધારી દે છે. તો આ બધી વસ્તુને તમારે નથી ખાવાની. આની ઉપરાંત ઘઉંની રોટલીની બદલે બીજું એક એવું અનાજ પણ છે જેની તમે જો રોટલી બનાવીને ખાશો તો તેના પરિણામે પણ તમે યુરિક એસિડને ઘણી ઝડપે ઘટાડી શકો છો. અને આ અનાજ છે જુવાર અને બાજરો. આ બંને વસ્તુ મોટા અનાજની કેટેગરીમાં આવે છે, જેને અંગ્રેજીમાં મિલેટ્સ કહે છે. અને આ ખૂબ જ વધુ હેલ્ધી હોય છે. જો તમે તમારા રોજિંદા ખોરાકમાં એક મહિના સુધી ઘઉંની રોટલી બંધ કરી દો છો અને તેની જગ્યાએ જુવાર અને બાજરાની રોટલી ખાવાનું શરૂ કરી દો છો, તો તેના પરિણામે તમારા શરીરમાં ઘણા બધા સ્વાસ્થ્યને લગતા ફાયદા જોવા મળશે. જેમાંનો સૌથી પહેલો ફાયદો છે, તમારા શરીરમાંથી યુરિક એસિડની માત્રા ઘટવા લાગશે. તમારે ઘઉંની રોટલી ખાવાનું બંધ કરી દેવાનું છે. તેની જગ્યાએ તમારે એક ટાઈમ લેવાની છે જુવારની રોટલી અને એક ટાઈમ લેવાની છે બાજરાની રોટલી. જુવારની તાસીર નોર્મલ હોય છે, પરંતુ બાજરાની તાસીર થોડી ગરમ હોય છે. એટલે જો તમે કોઈ એવી જગ્યાએ રહેતા હોય કે જ્યાં ખૂબ જ વધુ ગરમી હોય, તો એવા કિસ્સામાં તમારે બાજરાનું સેવન ન કરવું જોઈએ. તેની જગ્યાએ તમારે બંને સમય જુવારની રોટલી ખાવી જોઈએ. પરંતુ જો તમે શિયાળાની ઋતુમાં આનો ઉપયોગ કરતા હોય તો એવા સમયે તમારે એક સમયે બાજરાની રોટલી અને એક સમયે જુવારની રોટલી ખાવી જોઈએ. લગભગ એક મહિના સુધી તમારે આ રૂટીનને ફોલો કરવાનું છે. દિવસમાં બંને સમય એક ટાઈમ જુવાર અને એક ટાઈમ બાજરાની રોટલીનો ઉપયોગ કરવાનો છે. અને એક મહિના પછી તમે આને એક સમય માટે કરી શકો છો. એક સમયે તમારે ઘઉંની રોટલી લેવાની છે અને બીજા સમયે તમારે જુવાર અથવા બાજરાની રોટલી લેવાની છે. જુવાર અને બાજરાની અંદર મેગ્નેશિયમ, કેલ્શિયમ, ફોસ્ફરસ અને આયરનની માત્રા વધુ હોય છે. તેની સાથે સાથે વિટામિન બીની માત્રા પણ વધુ હોય છે, જેના પરિણામે તમારા હાડકાં અને સાંધા તો મજબૂત બને જ છે, પરંતુ તેની સાથે સાથે તમારા શરીરની અંદર શક્તિનો પણ વધારો થાય છે અને તમે સ્વસ્થ મહેસૂસ કરો છો. આ બંને વસ્તુની અંદર સારી માત્રામાં પ્રોટીન અને સોલ્યુબલ ફાઇબર જોવા મળે છે, જેના પરિણામે આ તમારા પાચનને પણ સુધારવાનું કાર્ય કરે છે. તમારા શરીરની અંદર સુગરના શોષણને ઘટાડે છે, જેના પરિણામે ડાયાબિટીસમાં પણ તમને મદદ મળે છે. વજન ઘટાડવામાં પણ તમને આ ઉપયોગી સાબિત થાય છે અને તમારા હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક સાબિત થાય છે, કારણ કે આ તમારા શરીરના કોલેસ્ટ્રોલના લેવલને પણ કંટ્રોલમાં રાખે છે. તો જુવાર અને બાજરીની રોટલી તમારા સ્વાસ્થ્ય માટે ઘણી જ ફાયદાકારક છે, તો તમારે તેનું રેગ્યુલર સેવન જરૂર કરવું જોઈએ. મિત્રો, જો તમારા શરીરનું યુરિક એસિડ વધેલું હોય અને જો તમારા શરીરનું યુરિક એસિડ ન પણ વધેલું હોય તો પણ તમારે આ બંને અનાજની રોટલી જરૂર ખાવી જોઈએ, જેથી ઉપર જણાવેલા ફાયદા તમારા શરીરને મળી શકે.
મિત્રો, મને આશા છે આજનો આ વિડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાં જે જણાવ્યું તે ટિપ્સ, આ જુવાર અને બાજરીની જે રોટલી છે તેનો તમે જો તમારા ભોજનમાં ઉપયોગ કરશો તો તમે તમારા શરીરમાં વધેલા યુરિક એસિડને સરળતાથી કંટ્રોલમાં લાવી શકશો. મિત્રો, હંમેશા યાદ રાખજો, કોઈ પણ વસ્તુ તમને ત્યારે જ ફાયદો આપે છે જ્યારે તમે તે વસ્તુને એક પેકેજના સ્વરૂપે લ્યો છો. એટલે ફક્ત તમે એક જ વસ્તુ ઉપર નિર્ધારિત નથી રહેતા, તેની સાથે સાથે તમારા જીવન ધોરણમાં પણ તમે સુધારો કરો છો, અમુક ખાવા પીવાની વસ્તુમાં કંટ્રોલ પણ રાખો છો અને આ બધી જ વસ્તુ આ રોટલી ઉપર પણ લાગુ પડે છે. આ રોટલીને ખાધા પછી જો તમે બાકીની બીજી વસ્તુમાં ધ્યાન નહીં રાખો, કસરત નહીં કરો, તમારા ખોરાકમાં ધ્યાન નહીં રાખો, સિગરેટ પીધા રાખશો, આલ્કોહોલનું સેવન કર્યા રાખશો, તો તેનાથી તમને કોઈ વધુ માત્રામાં ફાયદો નહીં મળે. આ રોટલીની સાથે તમારે આ સામાન્ય વસ્તુઓનું પણ ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને ખાવા પીવાની વસ્તુમાં તમારે ધ્યાન આપવાનું છે અને ડૉક્ટરે કહેલી દવાઓ અને પરેજીઓ ખાસ કરીને પાળવાની છે. ત્યારે જ તમે તમારા શરીરમાં વધેલા યુરિક એસિડમાં કંટ્રોલ લાવી શકશો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.